મિત્રો, એકવાર પાવાગઢના પતઈ રાજાના મહેલમાંથી રાણી મંગળાદે કોઈ માણસને ખબર ના પડે એમ જાગી અને પોતે કાળી કામડી ઓઢી અને ધીમા ધીમા ડગલા માંડી અને હાલી નીકળી. મિત્રો, તમે અત્યારે પાવાગઢ જાઓ તો દિવસે પણ બીક લાગે ને એવા ઘનઘોર જંગલ અને ઝાડીઓ છે, પણ મોતને બાથ ભીડવા જ્યારે માણસ નીકળે ને ત્યારે એને કોઈની બીક ના હોય અને એને તો બસ મોતને જ ભેટવું હોય છે. ત્યારે રાણી મંગળાદે અંધાર પછેડો ઓઢી અને એક નારી જાત અને એ જંગલમાંથી પોસરા નીકળી અને એ સમયે તો પાવાગઢના પગથિયા પણ ન હતા, છતાં પણ ત્યારે એ પહાડ ચડી જાય છે અને મારી ગઢ પાવાની કાળકાની સામે એક અબળા બેઠી છે અને બંને હાથ જોડી અને કહે છે કે હે માં, મારી ગઢ પાવાની દેવ, તારી દયાથી પાવાગઢમાં હામ દામ ઠાઠ ઇજ્જત આબરૂ હીરા ઝવેરાત માણેક મોતી બધું જ છે. માડી, તારી દયાથી પાવાગઢના રજવાડામાં હેમ ખેમ સાહેબી છે, પણ માડી એને ખાનારો કોઈ નથી. માડી, આજે સાત રાણીએ પાવાગઢનું રાજ વાંજ્યું જાય છે અને આજે 30-30 વર્ષના વાણા વાયા, પણ હે માં, અમારા કુખે દીકરો કે દીકરી અમારી પાસે આશા રહી નથી. અને પછી રાણી મંગળા એ અંધાર પછેડો ઓઢ્યો હતો ને એને ઉતારીને સાઈડમાં નાખી દીધો અને પોતાના દેહ માથે પહેરેલી જે સાડી હતી એ સાડી ઉતારી અને ઝાડની ડાળી સાથે બાંધી અને ગળે જેવો ફાંસો ખાવા જઈ રહી છે અને સામે બેઠી બેઠી મારી ગઢ પાવાની કાળકા ટગર ટગર જોઈ રહી છે. અને જેવો ડોકની માય ગળે ફાંસો નાખ્યો ને તેની સાથે તો કાળા પથ્થરની ભેખડમાંથી મારી ગઢ પાવાની કાળકા એટલું બોલી કે હે રાણી મંગળા, તું આમ અડધી રાતે મારા મઢડે આવી અને આત્મહત્યા કરે છે અને જો તું આવો આપઘાત કરીશ ને તો હું દેવસભામાં બેસી નહીં શકું બાપ, હું ગઢ પાવાની કાળકા છું. માંગી લે મંગળા, આજે તું જે માંગે ને એ ના કરી દઉં તો હું ગઢ પાવાની કાળકા ના કહેવાઉં. કે હે માડી, આ જગતમાં મોટામાં મોટું કોઈ મેણું હોય ને તો એ વાંઝિયા મેણું છે અને એ પણ પુરુષો કરતાં સ્ત્રી જાતને વધારે લાગે માં. કે માડી, તું ગઢ પાવાની કાળકા બોલતી હોય ને તો મને વચન આપ કે હું જે માગું ને એ તું મને આપી દઈશ. ત્યારે મારી ઘટ પાવાની કાળકા બોલી કે એકવાર માંગી તો જો, તારા મોઢામાંથી નીકળે ને એ જો ના કરી બતાવું ને તો મને ગઢ પાવાની કાળકાને ઓળખે કોણ? કે માડી, મારે આ પાવાગઢના રાજ્યમાં રાજ્યનો વારસદાર જોઈએ છે. અને તેદી મારી મહાકાળી બોલી કે મંગળા, તારા ગળામાંથી ફાંસો કાઢી નાખ અને આમ મારી પાસે આવીને બેસી જા. પછી તો રાણી મંગળા ડોકમાંથી ફાંસી બહાર કાઢી અને મહાકાળીમાં પાસે આવી અને ઢીંચણવાળી અને બે હાથ જોડીને બેસી જાય છે.
પછી તો બંને આંખ બંધ કરી અને મારી ગઢ પાવાની કાળકાએ વિધાતાના ચોપડે નજર નાખીને જોયું તો કે આ હા હા, ગઢ પાવાના રજવાડામાં 7 પેઢી સુધી દીકરો કે દીકરી કાંઈ જ નથી. તેથી મારી કાળકાએ આંખો ખોલી અને એટલું કીધું કે એ દેવી મંગળા, તારા કુખે દીકરો કે દીકરી આ એક ભવ નહીં પણ 7 ભવ સુધી કાંઈ નથી. આટલું સાંભળતાની સાથે તો રાણી મંગળાની આંખમાં દળદળ આંસુડા પડવા લાગ્યા અને ઊભી થઈ અને પાછા જ્યાં સાડીનો છેડો બાંધ્યો હતો તે ગાળો હાથમાં લીધો કે હે માડી, મને હવે મરી જવા દે માં, નહીતર તું મને એમ કહી દે કે તને દીકરો દઉં છું અને વિધાતાના ચોપડામાં હોય કે ના હોય એ મારે ના જોવાનું, નહીતર મને મરી જવા દે માં. ત્યારે મારી ગઢ પાવાની કાળકા એટલું બોલી કે હે દીકરી, આજે જો વિધાતાના લેખમાં મેખ ના મારું ને તો તો મને ગઢ પાવાની કાળકાને ઓળખે કોણ? કે દીકરી મંગળા સાંભળ, આજે તું મારા મઢે એક દીકરાની આશા લઈને આવી છો ને, તો સાંભળ, વિધાતાના ચોપડે હોય કે ના હોય, તારા નસીબમાં હોય કે ના હોય એ હું કાંઈ ના જાણું, પણ હું ગઢ પાવાની કાળકા તને કહું છું કે જા, તને હું એક દીકરો નહીં પણ 9 મહિના પછી 2 દીકરા આપું છું, પણ માડી જોજે હો માડી, બોલીને બીજું ના બોલતી. અને તેદી મારી ગઢ પાવાની કાળકા એટલું બોલી કે આજ દિવસ સુધી દાઢી મૂછના ધણીને મેં છેતર્યો નથી, તો તું તો મારી ગાય છો દીકરી. પણ સાંભળ દીકરી, હું ગઢ પાવાની કાળકા તને એક નહીં પણ 2 દીકરા દઉં, પણ તારે મારી સાથે એક શરતે બંધાવવું પડશે. કે માડી એ કઈ શરત છે? કે તારે 2 દીકરા થાય અને 2 દીકરા જ્યારે 1.25 મહિનાના થઈ જાય ને એટલે એમને પીળી પામડી ઓઢાડી અને તારે પાછું અહીંયા આવવું પડશે મારા ડુંગર માથે. અને એમાં જે સારો દીકરો લાગતો હોય અને મને ગમતો હોય ને એ દીકરાને હું રાખીશ અને બીજો જે દીકરો હોય ને એને તું રાખજે, પણ જે સારો લાગે ને એને હું રાખીશ. પણ મિત્રો કહેવાય છે ને કે ગરજને અક્કલ ના હોય. કે માડી કાંઈ વાંધો નહીં, એક તારો અને એક મારો, સારો લાગે એને માડી તું રાખજે. આટલું વરદાન મેળવી અને મંગળાદેવી મહેલે પહોંચ્યા અને ખાય પીવે અને આનંદ કરે. પછી દિવસો વીત્યા અને સારા દિવસો દેખાણા અને 9 મહિના પછી રાણી મંગળાદેને 2 રાજકુંવરોનો જન્મ થયો અને દીકરા રાતે ન વધે એટલા દિવસે વધે અને દીકરા મોટા થવા લાગ્યા અને 1.25 મહિનાનો સમય થઈ ગયો એટલે પાવાની દેવીએ મંગળાદેને જે વચન આપ્યું હતું એ વાતને ભૂલી ગયા. રાણી પોતાના દીકરાના મોહમાં એવી તો ભાન ભૂલી ગયા છે કે તેમણે મહાકાળી માને એક દીકરો આપવાનો છે એ વાત વિસરાઈ ગઈ છે. ત્યારે ઝરૂખે બેઠા બેઠા રાણી સોનાના પારણિયામાં સૂતેલા દીકરાને હીરની દોરીથી હિંચકો નાખી રહ્યા છે. અને ત્યારે ઘટ પાવે બેઠી બેઠી મારી મહાકાળી રોજ જુએ છે કે આજે આવશે, કાલે આવશે, પરમ દિવસે આવશે.
આમ કરતાં કરતાં બે રાજકુંવરો બે બે મહિનાના થઈ ગયા, પણ તોય રાણી મંગળાને મગજમાં પેલી વાત યાદ આવતી નથી. ત્યારે મારી કાળકા એટલું બોલી કે હે રાણી, હવે તો મારોય પાવર જોઈ લે, હું ગઢ પાવાની કાળકા શું કરું છું હવે તું જોઈ લે. અને એક દિવસનો સમય બન્યો અને સવાર સવારનો પહોર હતો અને રાણી મંગળા સાતમા માળે બે રાજકુંવરોને સોનાના પારણીએ હિંચકા નાખી રહ્યા છે અને રાણીની બાજુમાં બે ત્રણ દાસીઓ બેઠી છે અને આ બાજુ ગઢ પાવા પર બેઠેલી મારી કાળકા સમડીનું વિકરાળ સ્વરૂપ લીધું અને ખરર કરતી ડુંગર ઉપરથી ઉડી અને જ્યાં બંને કુંવરો ઘોડિયામાં સૂતા હતા ત્યાં માંડ મેળીના ઝરૂખાની માથે આવી અને બેઠી. ત્યારે એક દાસીએ રાણીને ટાપલી મારીને કહ્યું કે એ બાઈસા મહારાણી, આ કોઈક જાનવર આવ્યું છે. અને રાણી જેવી પેલી નજર જાનવરની સામે નજર નાખીને તેની સાથે તો મારી ગઢ પાવાની કાળકા ઉડી અને પડી ઘોડિયાની ઉપર અને પોતાના પગના પંજામાં એક બાળકને લઈ અને જંગલની તરફ ઉડી અને નીકળી જાય છે. ત્યારે રાણી મંગળા એટલું બોલી કે હે દાસીઓ, મહારાજને બોલાવો. ત્યારે એક દાસીએ ગડગડતી દોટ મૂકી અને રાજસભા ભરીને રાજા બેઠા હતા ત્યાં જઈ અને બોલી કે હે મહારાજ, રાણી મંગળાદે રોવે છે અને તમને અત્યારે ને અત્યારે બોલાવે છે. આટલું સાંભળી અને પાવાગઢના રાજા પતાઈ 10-15 સૈનિકોની સાથે પહોંચે છે રાણીની પાસે કે બોલો મહારાણી, કેમ રડો છો? કે મહારાજ, એક મોટું જાનવર આવ્યું હતું અને આપણા રાજકુંવરને ઉપાડી ગયું છે. તેથી પાવાગઢના ધણીએ હુકમ કર્યો કે જેને હાથી, ઘોડા, સાંડ જે જોઈતું હોય તે લઈને ભાગો, પણ મારા રાજકુંવરને એ જાનવર જ્યાં લઈ ગયું હોય ત્યાંથી ગોતીને પાછો લાવો. ત્યારે પાવાગઢના સૈનિકોએ આખું જંગલ ફેંદી નાખ્યું, પણ કોઈના નજરમાં એ રાજકુંવર ના આવ્યો. ત્યારે ગઢ પાવાની કાળકા કહે છે કે મારું લીધેલું જો માણસની નજરે આવે તો તો હું ગઢ પાવાની કાળકા ના કહેવાઉં. અને રાજકુંવર ક્યાંય મળતો નથી એટલે રાણી મંગળાદે રુદન કરવા લાગી અને રોવે છે અને રાજમહેલની દિવાલે હૈયાફાટ રુદન કરી અને માથા ભટકાવી રહી છે. પણ મારી ગઢ પાવાની કાળકા કહે છે કે જ્યાં સુધી લેણું પૂરું ના લઈ લઉં ને ત્યાં સુધી તમને જો રાજકુંવર હાથમાં આવવા દઉં તો તો હું ગઢ પાવાની કાળકા ના કહેવાઉં. અને રાત પડે છે એટલે જન્મ દેનારી જનેતાનું રૂપ લઈ અને પાવાગઢની ડુંગર માથે પેલો દીકરો રોવે ને એટલે મારી મહાકાળીમાં રાણી મંગળાનું સ્વરૂપ ધારણ કરી અને હાલા ગાય છે.
મિત્રો, તમે દુનિયામાં દરેક દેવી દેવતાઓના ફોટા જોયા હશે, જેમાં બધા જ દેવી દેવતાઓના ગળામાં કોઈને સોના ચાંદીના હાર હોય તો કોઈને ફૂલની માળાઓ હોય, પણ દુનિયામાં એક જ એવી માતા છે કે જેણે મનુષ્યના માથા કાપી અને પોતાના ગળાનો હાર બનાવ્યો છે. તો મિત્રો, આ વિડીયો આટલે પૂરો કરીએ છીએ અને આનો બીજો ભાગ ટૂંક જ સમયમાં તમને નિહાળવા મળશે. જય માતાજી. મિત્રો, તમને જો આવા વિડીયો રોજે રોજ સાંભળવા ગમતા હોય તો આજે જ અમારી